શું તમે પણ અમેરિકાના ગ્રીન કાર્ડના વિઝા ઇન્ટરવ્યૂના નામથી ગભરાઈ જાઓ છો? શું તમને લાગે છે કે લાખોની મિલકતના કાગળિયા બતાવવાથી જ વિઝા મંજૂર થાય છે? જો તમારા મગજમાં આ ભ્રમ હોય તો આજે તમારી ઊંઘ ઉડી જવાની છે, કારણ કે આજે અમે તે ગુજરાતી સ્ટાઇલની ભૂલો સામે લાવીશું જે ઇન્ટરવ્યૂમાં દસમાંથી આઠ ગુજરાતી અરજદારોને નકારાત્મક પરિણામ તરફ દોરી જાય છે. અમેરિકાને તમારા પ્રેમ પર શંકા નથી, પણ તમારા વતન પાછા ફરવાના ઈરાદા પર છે. આજે માત્ર પાંચ મિનિટમાં અમે તમને શીખવીશું કે ઓવર રિહર્સલ ટાળીને, કાગળિયાનો ઢગલો કર્યા વિના અને સીધી વાત કરીને વિઝા કેવી રીતે મેળવી શકાય. આ ટિપ્સ તમારો ડર દૂર કરીને તમારા વિઝાને મંજૂર કરાવશે. સૌપ્રથમ ચાલો આપણે ગુજરાતીઓ જે સામાન્ય ભૂલો કરીએ છીએ તેને સમજીએ. કલ્પના કરો, તમે જવાબોને મોઢે કર્યા છે, જાણે કે કોઈ લગ્ન પ્રસંગની સ્ક્રિપ્ટ હોય, પરંતુ વિઝા અધિકારીઓ ઓવર રિહર્સલ કરેલી વાતો તરત પકડી પાડે છે કે વાસ્તવિક નહીં પણ રોબોટિક લાગે છે. અથવા તમે દસ્તાવેજોનો આખો સુટકેસ લઈને પહોંચી જાઓ છો, જેમાં દાદીના દાગીનાના બિલ પણ સામેલ હોય છે. આ બિનજરૂરી છે. જે પૂછવામાં આવ્યું છે તે જ આપો. વધારાની વસ્તુઓ માત્ર મૂંઝવણ ઊભી કરે છે. સાંસ્કૃતિક રીતે આપણી આડકતરી શૈલી, જેમ કે "હા, થોડો સમય", ખરાબ અસર કરી શકે છે. અધિકારીઓ સ્પષ્ટ વાત પસંદ કરે છે. આપણને જે નમ્રતા લાગે છે તે અધિકારીઓને છળ કપટ જેવું વાંચી શકાય. તેનો ઉપાય શું? સ્પષ્ટ, સંક્ષિપ્ત અને સીધા જવાબો આપવાની પ્રેક્ટિસ કરો. ભલે તે થોડું કડક લાગે, પણ કહો, "હું મારા ભત્રીજાના સ્નાતક સમારોહમાં હાજરી આપવા માટે બે અઠવાડિયા જઈશ. પછી સુરતમાં મારા કાપડના વ્યવસાયમાં પાછો આવીશ." પ્રામાણિકતા હંમેશા ચમકે છે. તમારે સાબિત કરવું પડશે કે તમે ચોક્કસપણે ઘરે પાછા ફરશો. અધિકારીઓને અમેરિકા માટે તમારા પ્રેમ પર શંકા નથી. તેઓ ચકાસી રહ્યા છે કે તમારા મૂળિયા ભારતમાં કેટલા ઊંડા છે. ગુજરાતી પરિવારો માટે તમારી શક્તિઓ પર ભાર મૂકો. કચ્છમાં તમારી વંશવાળી ખેતીની જમીન, મુંબઈમાં તમારી હીરા પોલિશિંગની પેઢી અથવા દિવાળીની મીઠાઈની રાહ જોતા વૃદ્ધ માતા પિતા. આ માત્ર સંબંધો નથી, આ જીવન રેખા છે.
ગેરસમજણને હંમેશ માટે ટાળવી જોઈએ. મિલકતના દસ્તાવેજોને જાદુઈ લાકડીની જેમ ન લહેરાવો. તે મદદ કરે છે, પણ તેને નોકરીના પત્ર અથવા વ્યવસાયની આવકના નિવેદનો જેવા જીવંત પુરાવા સાથે જોડો. જો તમે સાસરી પક્ષને મળતા જતી નવી પરણેલી વ્યક્તિ છો, તો કહો, "આ ટૂંકો પારિવારિક પ્રવાસ છે. ગાંધીનગરમાં મારું નવું ઘર મારી રાહ જોઈ રહ્યું છે." ઘરે પાછા ખેંચતી શક્તિ બતાવો, જે તમારી સૌથી મજબૂત વાત છે. ફોલ્ડરને આમતેમ ફેરવવાની ઉતાવળ હવે બંધ. વ્યાવસાયિકની જેમ ગોઠવો. પ્રથમ જરૂરી દસ્તાવેજો રાખો: માન્ય passport, D S one six zero પુષ્ટિ, ફીની રસીદ અને ટુ બાય ટુ ફોટો. પછી સહાયક દસ્તાવેજો: છ મહિનાના બેંક સ્ટેટમેન્ટ, કંપનીના લેટરહેડ પર એમ્પ્લોયરનો પત્ર અને જો આમંત્રણ હોય તો યુએસ હોસ્ટનો સરળ પત્ર. એક યુક્તિ અપનાવો: તમારા ફોનમાં ડિજિટલ ચેકલિસ્ટ બનાવો અને ભૌતિક ફોલ્ડર્સને ફાઇનાન્શિયલ્સ, સંબંધો, પ્રવાસ યોજના તરીકે ગોઠવો. જ્યારે પૂછવામાં આવે ત્યારે વ્યવસ્થિત રીતે સ્લાઇડ કરો: "આ મારું બેંક સ્ટેટમેન્ટ અને પગારની સ્લિપ છે." અસરકારકતા છે, આત્મવિશ્વાસ બે વાર છે. ઇન્ટરવ્યૂના દિવસે હૃદય સુરતના ટ્રાફિક જામની જેમ દોડી રહ્યું છે? શ્વાસ લો. ખરેખર. ચાર સાત આઠ ટેકનિકનો પ્રયાસ કરો. ચાર સેકન્ડ શ્વાસ લો, સાત સેકન્ડ રોકો, આઠ સેકન્ડ બહાર કાઢો. તમારી જાતને આત્મવિશ્વાસ સાથે વાતચીત કરતા જુઓ. પોશાક: કપડાં કેવા પહેરશો? સ્માર્ટ કેજ્યુઅલ, સ્વચ્છ, રૂઢિચુસ્ત, કોઈ આડંબર નહીં. બોડી લેંગ્વેજ કેવી રાખવી? આંખોનો સંપર્ક, ખુલ્લી મુદ્રા અને સંબંધીને મળતા હોય તેમ હસો. સૌથી અગત્યનું, પ્રામાણિકતા તમારું મુખ્ય આધાર છે. સુસંગત વાતો જીતે છે, વિસંગતતાઓનું જહાજ ડૂબાડે છે. યાદ રાખો, તે ત્રણથી પાંચ મિનિટની વાતચીત છે. તમારા શ્રેષ્ઠ સ્વરૂપમાં રહો. ઇન્ટરવ્યૂ પૂરો. સફેદ સ્લિપ, અભિનંદન. ગુલાબી, વધુ દસ્તાવેજોની જરૂર છે. વાદળી, તમારો પાસપોર્ટ ત્રણ સાત દિવસમાં કુરિયર દ્વારા મેળવો. જો નકારાત્મક પરિણામ મળે, નિરાશ ન થાવો. તે ઘણીવાર વહીવટી પ્રક્રિયા હોય છે, કાયમ માટે નહીં. મજબૂત સંબંધો સાથે છ મહિનામાં ફરીથી અરજી કરો. ઘણા ગુજરાતીઓ મજબૂત થઈને પાછા આવે છે. તમારી વાત નીચે શેર કરો. તમને ક્યાં મુશ્કેલી પડી? તમારી સફળતાનું શું રહસ્ય છે? સમાજને જ્ઞાન એ સોનું છે, માટે કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં.